નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Gujarat Bulletin ન્યૂઝ. હવે છે અગત્યના સમાચાર. ફેવિક્રીલ દ્વારા ધ આર્ટ ચેપ્ટર એક્ઝિબિશનનું કરાયું આયોજન. અમદાવાદની ગુફા ખાતે પચાસથી વધુ સ્થાનિક કલાકારોને પ્રોત્સાહિત કરાયા. આર્ટ અને ક્રાફ્ટ સોલ્યુશન ક્ષેત્રે અગ્રસર ફેવિક્રીલ દ્વારા The Art Chapter Celebrating the Local આર્ટિસ્ટનું સફળતાપૂર્વક આયોજન કરવામાં આવ્યું હતું. આ પહેલનો મુખ્ય ઉદ્દેશ્ય સમગ્ર ભારતમાં સ્થાનિક સર્જનાત્મક પ્રતિભાઓને સશક્ત બનાવવાનો અને તેમને પ્રોત્સાહન પૂરું પાડવાનો હતો. ફેવિક્રિલના કેટેગરી હેડ માનન ચંદ્રાનાએ જણાવ્યું હતું કે ધ આર્ટ ચેપ્ટર એ ભારતના સ્થાનિક કલા જગતને પોષવાની ફેવિક્રિલની લાંબા ગાળાની પ્રતિબદ્ધતાનું પ્રતિબિંબ છે. આવા અર્થપૂર્ણ પ્લેટફોર્મ બનાવીને અમારો હેતુ કલાકારોની ઉજવણી કરવાનો, તેમના કાર્યને વ્યાપક ઓળખ અપાવવાનો અને તેમને તે સન્માન અને આત્મવિશ્વાસ પ્રદાન કરવાનો છે જેનો તેઓ ખરેખર હકદાર છે. આ પ્રસંગે ભવર રાઠોડ ડિઝાઇન સ્ટુડિયોના સ્થાપક અને પ્રમુખ ડોક્ટર ભવર રાઠોડ ખાસ ઉપસ્થિત રહ્યા હતા અને કાર્યક્રમની શોભા વધારી હતી. સાંસ્કૃતિક સમૃદ્ધિ અને કલાત્મક પ્રેરણા માટે જાણીતી એવી પ્રતિષ્ઠિત અમદાવાદની ગુફા ખાતે આ પ્રદર્શન યોજાયું હતું, જેમાં પચાસથી વધુ કલાકારોની કૃતિઓ પ્રદર્શિત કરવામાં આવી હતી, જેમાં ફેવિક્રીલ સર્ટિફાઈડ પ્રોફેશનલ્સ અને પસંદગીના ઉભરતા કલાકારોનો સમાવેશ થાય છે. આ પ્રદર્શનમાં વિવિધ શૈલીઓ અને માધ્યમોની કલાની ઝલક જોવા મળી હતી. છ દિવસમાં પાંચ હજારથી વધુ મુલાકાતીઓની હાજરી નોંધાઈ હતી, જે સ્થાનિક કલા પ્રત્યેની વધતી જતી લોકપ્રિયતાને કદર દર્શાવે છે. પ્રદર્શનની સાથે સાથે ખાસ ક્યુરેટેડ ભારતીય કલા વર્કશોપનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. આ વર્કશોપમાં સહભાગીઓને પરંપરાગત ભારતીય કલા સ્વરૂપોનો ગહન અનુભવ મળ્યો હતો, જેનાથી સાંસ્કૃતિક આદાન પ્રદાન વધુ સમૃદ્ધ બન્યું હતું. ફેવિક્રીલ સતત આવા નવતર કાર્યક્રમો દ્વારા કલાત્મક અભિવ્યક્તિને પ્રોત્સાહન આપે છે અને ભારતની ગતિશીલ સર્જનાત્મક દુનિયાને સહયોગ આપવા માટે સૌને આમંત્રિત કરે છે.
હું કાજલ જોશી, જામનગરથી છું.
અ, ખાસ કરીને આ- આજના કાર્યક્રમમાં આવ્યા છો, કઈ રીતનું કામ કરી રહ્યા છો અને જામનગરથી અહીંયા પધાર્યા છો?
આજે મતલબ અમદાવાદની ગુફામાં અમારું આર્ટ ફોર્મ, મતલબ ઇન્ડિયન આર્ટ ફોર્મ કરીને પીડીલાઇટ થ્રુ એક સરસ મજાનું એક્ઝિબિશન હતું, જ્યાં અમે એક સરસ પ્લેટફોર્મ આપવામાં આવ્યું કે અમારું આર્ટ અમે ડિસ્પ્લે કરી શકીએ અને ખૂબ સરસ પ્રોગ્રામ છે અને અમને બહુ બધા જણા ઓળખવા માંડ્યા છે, એની અમને ખુશી છે.
અ, ખાસ કરીને આર્ટ વિષયમાં તમારો અનુભવ કેવો છે અને આની કંપની સાથે જોડાયા છો, શું કહેશો?
કંપની સાથે હું ખાસા વર્ષથી કામ કરું છું. બહુ સારી પ્રોડક્ટ છે અને બહુ સારા ટીચર્સ આપે છે અમને, સરસ શીખવાડે બી છે અને અમે બીજાને શીખવાડીએ છીએ, તો બહુ સરસ પ્લેટફોર્મ છે અમને આગળ વધવા માટે એઝ એ આર્ટ ટીચર.
અ, શું મેસેજ હશે આર્ટ વિશે? ખાસ કરીને શું મેસેજ આપશો આત્મનિર્ભર મહિલા માટે?
બસ, એક પીડીલાઇટ સાથે જોડાઈ તો આર્ટ છે ને ઘરમાં બેસીને તમે કરી શકો અને અર્ન કરી શકો અને તમારી ફેમિલીને ફાઇનાન્શિયલ તમે હેલ્પ કરી શકો.
મારું નામ મનન ચંદારાણા છે અને હું ફેવિક્રિલ, જે પીડીલાઇટની બ્રાન્ડ છે, એનો કેટેગરી હેડ છું.
આજરોજ અહીંયા એક ઇવેન્ટ રાખવામાં આવી છે, શેના સંદર્ભમાં છે અને આશરે કેટલા લોકો જોડાયેલા છે?
હા, અમારી સાથે અમે ટીચર્સ જે જોડાયેલા હોય, જેને કહીએ છીએ અમે ફેવિક્રીલ સર્ટિફાઈડ પ્રોફેશનલ્સ, એવા આજે પચાસથી વધારે ટીચર્સ જે બ્રાન્ડ સાથે જોડાયેલા છે, એમનું આર્ટ આજે ડિસ્પ્લે પર મૂકવામાં આવેલું અમદાવાદની ગુફામાં over the last six days.
Continue, continue.
Over the last six days અમદાવાદની ગુફામાં આ એક્ઝિબિશન રાખવામાં આવેલું, જેમાં પાસઠથી વધારે અલગ અલગ આર્ટ પીસીસ ડિસ્પ્લે કરવામાં આવેલા. આ બધા આર્ટ પીસીસ ઇન્ડિયન આર્ટ ફોર્મ્સને સેલિબ્રેટ કરી રહ્યા છે. Art forms like Madhubani, Pichwai, Lippan, Gond, એવા ઘણા બધા, વારલી આર્ટ, કેરલા મ્યુરલ, એવા ઘણા બધા આર્ટ ફોર્મ્સ સેલિબ્રેટ કરતા આર્ટ પીસીસ આજે અમદાવાદની ગુફામાં છ દિવસથી જે ડિસ્પ્લે કરવામાં આવેલા અને જાહેર પબ્લિક માટે એ આ વસ્તુ ઓપન હતી.
What was the motive of
હા, ઇન્ડિયન આર્ટ ફોર્મ થીમ હતું અને બધાનું પોતાનું interpretation of Indian art form display કરવામાં આવેલા. આ જ ચેપ્ટર લોકલી હવે મહારાષ્ટ્રમાં પુણેમાં કરવામાં આવશે અને પછી આગળ બીજા સિટીઝમાં આ એક એઝ અ પ્રોગ્રામ આગળ લઈ જવામાં આવશે.
What is the motive of?
અમારો પર્પઝ અને ઓબ્જેક્ટિવ એ છે કે અમે લોકલ આર્ટ અને આર્ટિસ્ટ્સને સેલિબ્રેટ કરીએ, એ લોકોને એક પ્લેટફોર્મ આપીએ જેમાં એ લોકોને રેકગ્નિશન અને વેલિડેશન મળે. અને કારણ કે અમે એવું માનીએ છીએ કે આર્ટ આપણી એક ધરોહર છે, આપણી આપણું કલ્ચરલ ફેબ્રિક છે સોસાયટીનું અને એને સેલિબ્રેટ કરવું જરૂરી છે. અને આપણા જે આર્ટિસ્ટ છે એ લોકો, they are our true treasures and they should get the platform, their art should get the platform. અને બ્રાન્ડનો આ ઇનિશિયેટિવ બસ એટલો જ છે કે બધા જ લોકલ આર્ટિસ્ટ્સ એ લોકોને એક પોતાના ઓડિયન્સને you know તરફ પહોંચવાનો એક મોકો મળે, એક પ્લેટફોર્મ મળે અને એ લોકોના વધારે ને વધારે પેટ્રન્સ ડેવલપ થાય.
ફેવિક્રીલ તરફથી આર્ટિસ્ટ જે એક્ઝિબિશન ભાગ લે છે એમને શું ફેસિલિટી મળે છે? સર્ટિફિકેટ મળે છે કે પછી કીટ મળે છે કે?
એ લોકોને ઓફકોર્સ, સો એ લોકોને સર્ટિફિકેટ આ આમાં પાર્ટિસિપેટ કરવા માટે મળશે. એ લોકોને ઓફકોર્સ અમદાવાદમાં આ એક પ્લેટફોર્મ જો દેવામાં આવ્યું છે, જે ખાલી લોકલી અમદાવાદના આર્ટિસ્ટ નહીં પણ બધી જ ગુજરાતના ઘણા બધા સિટીઝમાંથી આવેલા છે. મધ્યપ્રદેશ, આપણી પાસે જબલપુર ને એ બધા સિટીઝમાંથી પણ આજે અમારી સાથે આર્ટિસ્ટ જોડાયેલા છે. એ લોકોને એક અમદાવાદની ગુફામાં જે હુસૈન સાહેબનું જ્યાં આર્ટ ડિસ્પ્લે કરવામાં you know આવે છે, ત્યાં એમને પોતાનું આર્ટ ડિસ્પ્લે કરવા માટે એક પ્લેટફોર્મ મળી રહ્યું છે.
અને ઓફકોર્સ એ લોકોને બ્રાન્ડ તરફથી બીજું ઘણું બધું, જેમ કે ગાઈડન્સ છે, ટ્રેનિંગ છે, એ લોકોને અલગ અલગ ટાઈપના કોન્ટેન્ટ પીસીસ છે, એ બધું અમે પ્રોવાઈડ કરીએ છીએ. અપાર્ટ ફ્રોમ ઓફકોર્સ જે અમારી અમારા પ્રોડક્ટ્સ એ લોકો યુઝ કરે છે, એ બધું જ બ્રાન્ડ તરફથી આર્ટિસ્ટને મળે છે.